બોલી નકળંગી નાથની જય, રામદેવજી મહારાજની જય. ગુરુ ગંગા ગુરુ બાવરા ગુરુદેવન કા દેવ, શિષ્ય હોય જો સુપાત્ર કરે ગુરુની સેવ. ગુરુ ગંગા ગુરુ બાવરા ગુરુ દેવન કા દેવ, શિષ્ય જો હોય સુપાત્ર તો કરે સદગુરુની સેવ. એવા ગુરુ શિષ્યની આ વાત છે. ભાવનગર તાબાનું શિહોર પરગણામાં ભાવનગર દરબારે એ અંડાગોરને શિહોર પ્રગણું ગામોટાનું આપ્યું. એ અંડાગોર શિહોર પ્રગણાનું ગામોટું કરે છે. ઝમરાળા ફકડાનાથ પાસે આવ્યા કે હે ગુરુ મહારાજ, ઘરમાં રોટલો છે, પહેરવા વસ્ત્ર છે, પણ સંતાનની ખોટ છે. આ સદગુરુ તમે મારી ઈચ્છા પૂરી કરી શકો. તો ગુરુ ફકડાનાથ અંડા ગોરને કહે છે કે જા ગોરબા, તારા ઘરનાને જઈને કહેજે, જેટલા મારા માથા પર તેલના લોટા ચડાવે એટલા તને દીકરા દઉં. તે ગોરાણી લોભડા ને તે હાથ જ લોટા ચડાવે, હાથ દીકરા દીધા ગુરુએ. પણ વચન દેતી વખતે ગુરુ મહારાજે અંડા ગોરને કીધેલું કે એક દીકરો આ ઝમરાળા જગ્યામાં દેવો પડશે અને હું એનો ધર્મનો આચાર્ય થાપીશ, આ મારું તને વચન છે, જા. ગુરુદેવની અંડા ગોર ઉપર કૃપા થઈ, આ જ દીકરા ભગવાને આપ્યા એને. જ્યાં લેણું લેવાનો સમય થયો ત્યાં પકડાનાથે કીધું, અંડા ગોર વચન સાંભળે છે. ઘરે જઈને ગોરાની વાત કરી કે બાપુ દીકરો માગે છે. દીકરા કોઈ દે? પૈસા દે, બીજું બધું દે, પણ દીકરા કોઈ ન દે. બાપી તો સગાળશા અને સંગાવતી એ બે જ બિલખામાં જ્યાં દીકરા ખાનણીયા ખાને નાખ્યા, બાકી કોઈ દીકરો ન દે બાપ. ઘરે જઈને અંડો ગોર પોતાના ઘરના કહે છે કે ફકડાના તો દીકરો માંગે છે, દેવો પડશે. ગોરાણી કે બાબાએ થોડો દીકરો દીધો છે.
એ તો ભગવાન. અને મારો દીકરો તો ગોળ મોટું કરશે, બાવા થવા થોડોક દીકરા ભગવાને આપ્યા છે. આમ એના ઘરના એ ના પાડી. અંધો ગોળ પાછા જમરાલા આયા, ગુરુ મહારાજને પગે લાગીને કહે છે, ગુરુ મહારાજ હવે આનો કંઈક મારે ઉતારો, વચલો રસ્તો કાઢો. કે ના, વચન કોણ પલટે જેને માય કો નૂર ગુમાયો, વચન કોણ પલટે જેના કુલ માય ખાજ ખાયો. વચનની બાંધી માં પૃથ્વી, વચનના બાંધ્યા મેઘ, વચનથી માં ધરતી, વચન મારા ગુરુની પાસ. આ બધું વચનથી ઊભું છે બાપ. આ ધરતીને ટેકા છે, આ પૃથ્વીને ટેકા છે, તો આ બધું સતના આધારે છે. સત ઈ વચન, વચન ઈ સત છે બાપ. હે રંદા ગોળ, તું બોલ્યો તો સંભાળ બાપ, પૂછી દો તારા મનને પાપ, એ તો તને તરત દેશે જવાબ. તારા મનને પૂછ બાપ, તું શું બોલ્યો તો? પૂછી દો તું તારા મનને પાપ. હા ગુરુ મહારાજ, તમે બોલ્યા એ હું જ બોલ્યો હતો, પણ ઘરે મારું હાલતું નથી. ગોરાને ના પાડે છે કે દીકરો થોડોક પકડાઈ દીધો છે, એ તો ભગવાને દીધો છે. અને દીકરો તો સેવનનું પ્રગણાનું ગામોટું કરશે. બાવા થોડા થોડા દીકરા ભગવાને આપ્યા છે. ફકડાનાથને શરીરમાં સત વ્યાપી ગયું, જટા છૂટી મૂકી દીધી. હે અંધા, તું આ શું બોલે બાપ? શું તું બોલ્યો તો તું આ શું વાત લઈને આવ્યો છું? તાર દીકરો નથી દેવાનો? કે ના બાપુ, ઘરના આગળ હું હાલ મારું હાલતું નથી. ગોરાને ના પડે, દીકરો નહીં મળે. જ્યાં વાત ફકડાનાથના કાને હમણાણી ત્યાં એના શરીરમાં સત આવ્યું બાપ. જેમ ભુવાવન માતાજી આવે, સુપાત્ર ખોલી હોય પિતૃપંચમાં આવે, એમ એના પંચમાં સત વ્યાપી ગયું, જટા છૂટી મૂકી દીધી. પણ શું તું આનંદા ગોળ બોલે બાપ? તને જયારે મેં વચન આપ્યું ત્યારે તે વાત કરે કે જગ્યા મેં એક દીકરો આપીને ખોટું બોલે તારે? તો જા અંધા, મારો તને હરાબ છે બાપ. તારા કુળમાં જો એક બુસો પાકે ને એક શિવણની બજારમાં ગાંડો થઈને ફરતો હોય માનજે પકડો બોલ્યો તો બાપ, આ મારો તને હરાબ છે. જા. સતી સંતને સંતાપતા ટળે ધર્મ ધનને વંશ, ન માનો તો જોઈ લો કોરવો રાવણ ને કંસ, સિયાવર રામચંદ્ર કી જય. એ અંધા, તું આ શું બોલ્યો તો બાપ? તારે દીકરો દેવા ના પડે તો મારો તને જા હરાબ છે. તો ગુરુ રીઝે તો પૃથ્વી કંપે, જુગ જુગ અસુરની જપે બાપ. જો ગુરુજી માથે પ્રસન્ન થાય ને તો એને અણલિંગી પદ આપી દે.
ગુરુ દંભે તો પૃથ્વી કંપે, જુગ જુગ શું નહીં જંપે, કાળ કંપે જમ થરથરે, એવો છે આનો પ્રતાપ બાપ. જેના માથે ગુરુની છાયા ઢળી જાય એને કાળનો વ્યાપે. આમ અંડા ગોળને ફકડા નાથે આવો શ્રાપ આપ્યો કે જા, તારા કુળની અંદર એક કાન બૂસો અને એક લુગડા વિનાનો શિવની બજારમાં ગાંડો થઈને ફરતો હોય તો માનજે આ મારો શ્રાપ છે. આમ ગુરુ શિષ્યની આવી વાતો અનેક છે. આ શિવોર પ્રજ્ઞાની વાત છે. અને એ ફકડોનાથ હનુમાનનો કે છે અવતાર કહેવાતા. ગમે એટલું એના તેલ જટામાં નાખો, ટીપું ભાવ ઉપર ન પડે. દહા ખાચરને બાપ ખાટલામાંથી ઊભો કર્યો. દહા ખાચર ઊભો થા બાપ, એનું કરીને દાવો ખાચર પાછા ગયા. તેથી એ ફકડા નાથે કહે છે બાવડું જમીને બેઠા કર્યા. એ ફકડો જમલામાં અત્યારે હાલ હજુર બિરાજે છે. આમ ગુરુ ગંગા ગુરુ બાબરા ગુરુ દેવન કા દેવ, જો શિષ્ય હોય સુપાત્ર કરે ગુરુની સેવ, સિયાવર રામચંદ્ર કી જય. એમ ગત ગોરાને અલખની સાંખીએ નિમલિયા જેને નિજારી, જોડે સજોડે જે નર જાગ્યા મન મેવાસી ને મારી. ગત એટલે આપણા બેઠા ગત કહેવાય, ગોરા એટલે ગુરુ, ગત ગોરા અને અલખ આ તેણીની સાખીએ જે નર નારીએ નીમ લીધું હોય, નીમ લીધા જેને નિજારી જોડે સજોડે. આ ભક્તિનો માર્ગ સજોડેનો છે બાપ. ટ્રેક્ટરનું અને મોટરનું ટાયર હરખું હાલે એમ ભક્તિ માર્ગની અંદર જો બે નું જોડું હરખું જામી જાય, જેમ જસલ તોરલનું જામ્યું હતું, રૂપાદે માલદેનું જામ્યું હતું, તો રાહુલ માલો જેસલ તોરલ નામ થકી મીઠું કર્યું લુણી નદીનું. આ ખારી નદી છે બાપ. રાહુલ માલો સતી તોરલ ને જેસલ પીર નામ થકી મીઠા કર્યું લુણી નદીનું નીર. આ મીઠું થઈ જાય બાપ જો ગુરુનો પંજો અડી જાય. એમ સોડે જજોડે જે નર જાગ્યા મન મેવાસીને મારી. આજુ ધર્મની આણ ફેરવી મેળે મળ્યા કળશ સ્થાપીને વાડી રચાવી ભેદ ભ્રમણાને કાળી ગત ગોરાને અલખની સાંખે નીમળિયા જને નિજારી જોડે સજોડે. એકલાનો આ માર્ગ નથી બાપ. જેમ જલારામ અને વીરબાઈ ભગવાન સંન્યાસીના રૂપે ગયા, તારી પત્ની દે, હું ના પડે વીરબાઈ બહાર નથી જવું એમ. એમ જો એક બતા.
તો મારા નાથે કીધું મારે હેલ નીકળવું પડે. એ વીરબાઈ કહે છે અહીંયા અહીંયા રોટલો તાવડીમાં નાખી અને એ જોગિયારે હાલ નીકળ્યા હતા. એમ જોડે સજોડે જે જાગ્યા મન મેવાસી મારી ગત ગોરા લખડી સાકે નીમ લઈ ગયા એને નિજારી. જોડે સજોડે જે નર જાગ્યા મન મેવાસી ને મારી. આવો આ પંથ છે બાપ. એમાં તમે જેમ જેમ ઊંડા ઉતરો એમ તમને આનું મજા આવે. એમ તોરલ કહે છે જેસલ કાયમ એની પાસે બેહતા હતા, પણ ધર્મ ધર્મ ધરને વર્યા તો એનો વિશ્વાસ આવ્યો બાપ. વિશ્વાસ નો આવ્યો, પામણને પચિત નો આવી. એમ નામ થકી મીઠું કર્યું લુણી નદીનું નીર. આવી આ ભક્તિની વાતો છે. બોલીએ રામદેવજી મહારાજની, સદગુરુ ભગવાનની, નકળંગીનાથની જય, હનુમાનજી મહારાજની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
અધૂરો વીર.